સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. તો ઉપરાંત કચ્છ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં ઓરેન્જ એલર્ટ, જ્યારે 40 કિમીની ઝડપે પવન સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસું જામ્યું. 46 તાલુકામાં 1થી 10 ઇંચ સુધીનો ધોધમાર વરસાદ. તો બનાસકાંઠાના લખાણીમાં બારે મેઘ ખાંગા થતાં જનજીવન ખોરવાયું. ભારે વરસાદને કારણે ઓલપાડ, માંડવી, પલાસણા અને બારડોલી તાલુકાના 33 રોડ બંધ. વૈકલ્પિક રસ્તા પરથી વાહન જઈ શકશે. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ. 45 તાલુકામાં વરસાદ. તો લખાણીમાં 8 કલાકમાં 9 ઇંચ ધોધમાર વરસાદ વરસ્યો, તો દુકાનો અને ઘરમાં પાણી ઘૂસ્યા. સુરત, નવસારી અને વલસાડમાં અત્યંત ભારે વરસાદની આગાહી. તો મહેસાણા અને બનાસકાંઠામાં અતિભારે અને અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે કરવામાં આવેલી આગાહી અનુસાર આજે સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની શક્યતા, જ્યારે મહેસાણા, બનાસકાંઠા, પાટણ, જુનાગઢમાં અતિભારે વરસાદની શક્યતા. તો અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં જોરદાર વરસાદની આગાહી. તો અરબી સમુદ્રમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જુનાગઢ જિલ્લાને છેલ્લા 48 કલાકમાં મેઘરાજાએ રીતસર ધમરોળી નાખ્યું હોય તેમ જોવા મળ્યું. તો છેલ્લા 48 કલાકમાં 13 ઇંચથી માંડીને 21 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. તો ગઈકાલે 8.5 ઇંચ વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકામાં સાર્વત્રિક વરસાદ. ખંભાળિયા અને કલ્યાણપુરમાં 8 અને દ્વારકામાં 7 ઇંચ વરસાદથી નદીમાં નવા નીરની આવક થઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 5 જુલાઈ સુધી રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન વિભાગ અનુસાર જામનગર, કચ્છ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ થશે, જ્યારે અમદાવાદ, મહેસાણા, વડોદરા, બનાસકાંઠા, રાજકોટ, અમરેલી સહિતના જિલ્લામાં ભારે વરસાદ થવાની આગાહી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કેટલાક રાજ્યમાં આગામી 4 જુલાઈથી 12 જુલાઈ વચ્ચે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો આગાહી મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રથી ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના, જેમાં દ્વારકા, જામનગર, ઓખા, પોરબંદરના ભાગોમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાક સુધી રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો દક્ષિણ અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, તો સાવધાન રહેવા જણાવવામાં આવ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં હલચલ, આફતનું આક્રમણ. તો અરબી સમુદ્રમાં એક સાથે બે સિસ્ટમ હાલ સક્રિય થઈ છે. તો હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે. તેમના પ્રમાણે આજે રાજ્યમાં 8થી વધુ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, જેમાં દક્ષિણ ગુજરાતને લઈને સૌરાષ્ટ્રના, કચ્છના મોટાભાગના જિલ્લા સામેલ છે. તો આગાહી બાદ તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળ્યું. તો આ ઉપરાંત અરબી સમુદ્રમાંથી આવનારી આફતના કારણે આ વિસ્તારમાં 17 ઇંચ સુધીનો વરસાદની સંભાવના છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાંગા, છેલ્લા 22 કલાકમાં 208 તાલુકામાં વરસાદ. જુનાગઢ જિલ્લાના અંધરાધાર વિસ્તારથી જળબંબાકાર. તો 22 કલાકમાં વંથલીમાં સૌથી વધુ 14 ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે વિસાવદરમાં 13 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. તો જુનાગઢના 11.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો, જ્યારે કેશોદમાં 10 ઇંચ વરસાદ જોવા મળ્યો. ખંભાળિયામાં 9.25 ઇંચ, જ્યારે માણાવદરમાં 8.75 ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે દ્વારકાના કલ્યાણપુરમાં 8 ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે બારડોલીમાં 7 ઇંચ વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ, શાળાઓ બંધ. તો રાજ્યમાં આજે કચ્છ, જામનગર, દ્વારકા, જુનાગઢ, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદથી ભારે અતિ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બાકી તમામ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. જુનાગઢમાં મંગળવારે પ્રાથમિક અને માધ્યમિક શાળામાં રજા જાહેર કરી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 5 દિવસ ભયજનક છે. આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભારતીય હવામાન વિભાગના વૈજ્ઞાનિકે આ આગાહી કરી છે. તો રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી. તો રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જુનાગઢ અતિ ભારે વરસાદ રહેશે. તો હવામાન વિભાગે આગામી 5 દિવસ જોરદાર વરસાદની આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાને લઈને ભારતીય હવામાન વિભાગે આજે જુલાઈ મહિના માટે ચોમાસાની આગાહી કરી છે, જેમાં આઈએમડી દ્વારા મોટા સમાચાર આપવામાં આવ્યા છે. તેમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વોત્તરના કેટલાક ભાગો છોડીને જુલાઈમાં સામાન્ય કરતાં વધુ વરસાદ થઈ શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અને શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે મહત્તમ 20,000 હેક્ટરની સહાય આપવામાં આવશે. તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1,000 લાખની રકમ ફાળવવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ફરી વખત મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. તો નવસારી, વલસાડ, તાપી વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે જનજીવન ખોરવાયું. તો અનેક જગ્યાએ પાણી ભરાયા, તો કેટલાક રસ્તા બંધ થયા. તો ભારે વરસાદના કારણે નવસારી તેમજ વલસાડની શાળા કોલેજમાં રજા જાહેર કરવામાં આવી. તો દક્ષિણ ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદથી થયેલ નુકસાનની મળશે સહાય. જી આ દોસ્તો, રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. તો રાજ્ય સરકાર દ્વારા 10,000થી વધુ ખેડૂતોને સહાય ચૂકવાશે. તો માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લીના 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ડેમ જળાશયો છલકાયા. જે આ દોસ્તો, રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ચોમાસાનો પ્રારંભ થયો છે. તો ઉપરવાસ વરસાદ થવાથી ગુજરાતમાં જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમના જળ સપાટીમાં વધારો થયો છે. તો કુલ સંગ્રહ શક્તિ 51.58%નો સંગ્રહ થયો છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકામાં આવેલું વંશલ જળાશય 100% છલકાતા હાઈ એલર્ટ અપાયું છે. તેમાં ધોળીધજા ડેમ 88%થી વધુ ભરાતા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. શ્રાવણ પંચકમાં વરસાદ થાય તો તે પછી સારો વરસાદ થશે. તો ગુજરાત પંચક શરૂ થતાની સાથે વરસાદ પણ સારા સંકેતો જોવા મળ્યા. તો આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં મેઘરો વરસાદ અને ચોમાસાનું આગમન સૂચન છે. તો 4 જુલાઈથી 8 જુલાઈ વચ્ચે સારા વરસાદ થવાની શક્યતા. તો રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે. તો અષાઢ સુદ બીજે આથમતો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે 5 દિવસ દરમિયાન ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના. ત્યારે વરસાદની આગાહીને લઈને સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, જુનાગઢ, દ્વારકા, કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો અન્ય મોટાભાગના જિલ્લામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર, કારણ કે ખરીફ પાક, ખાસ કરીને ડાંગર જેવા પાકની વાવણીની તૈયારી થઈ રહી છે, જેમાં વધુ પાણીની જરૂર પડે છે. તો આ અગાઉ ઉત્તર પશ્ચિમ ભારતમાં જૂન મહિનો અપવાદરૂપે શુષ્ક રહ્યો હતો, કારણ કે સમયગાળા દરમિયાન લગભગ 32% ઓછો વરસાદ નોંધાયો હતો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 4થી 5 દિવસ ભારેથી ભારે વરસાદની આગાહી. તો સૌરાષ્ટ્રના વિસ્તારમાં 2 દિવસ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી ચોમાસું જામ્યું છે. તો જૂનાગઢ જિલ્લાના કેટલાક વિસ્તારમાં પાણી ભરતા ગામોના સંકટ વિહાણા. તો 20 જેટલા ગામોમાં પાણીને લઈને રસ્તા બંધ થયા. તો R&B વિભાગના અધિકારી રસ્તા પૂર્વોત્તર કામગીરી કરી રહ્યા છે. તો જિલ્લા તંત્ર દ્વારા મળતી માહિતી મુજબ પાણીનો નિકાલ શરૂ થઈ ગયો છે. અરબી સમુદ્રમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય, તો મેઘરાજા ભૂકા બોલાવશે. તો જૂનના 12% વરસાદ થયો. તો અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે અમદાવાદ, વડોદરા, રાજકોટ સહિતના શહેરમાં વરસાદી તંત્રની પોલ ખોલી નાખી છે. તો દરિયાકાંઠાના જિલ્લામાં આબ ફાટે તેવી સ્થિતિ જોવા મળી છે. તો રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આગામી દિવસોમાં જોરદાર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા જોરદાર આગાહી કરવામાં આવી છે.